gandhinagar વિધાનસભામાં ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સોમનાથને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા બાબત કરી હતી, આપવા માંગ કરી હતી. આ બાબતે નાણાં વિભાગ અને મુખ્યમંત્રીને વિમલ ચુડાસમાએ રજૂઆત કરી હતી. વિમલ ચુડાસમાએ કહ્યું કે 22 ફેબ્રુઆરીના રોજ મેં પત્ર લખીને સોમનાથ, વેરાવળ, ભીંડિયા જે મોટો વિસ્તાર છે જેને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તેવી રજૂઆત કરી છે. આ વિસ્તારોમાં કુલ 11 વોર્ડ છે અને આ વિસ્તાર નગરપાલિકામાં હોવાના કારણે પૂરતી સુવિધા મળતી નથી. અહીં મંદિર પાસે ગટરો ઉભરાય છે, જેને કારણે દર્શન કરવા આવતા યાત્રિકોને ગટરના પાણીમાંથી જવું પડતું હોય છે. સાથે આ વિસ્તારમાં અંદાજિત 15થી 16 હજાર મતદારોની સંખ્યા છે, છતાં કસારા અને કાદી ગામ નગરપાલિકા અને મહાનગરપાલિકામાં નથી આવતું. તો વિમલ ચુડાસમાએ કહ્યું કે મેં મુખ્યમંત્રીની રજૂઆત કરી ત્યારે આ વિસ્તારોને વહેલી તકે મહાનગરપાલિકામાં સમાવેશ કરવા માટે ખાતરી આપવામાં આવી છે.
22/2/2024ના રોજ માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખેલો કે સોમનાથ જે વેરાવળ, પાટણ, ભીડિયા જે મોટો વિસ્તાર છે, જે નગરપાલિકા છે, તેને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે, કારણ કે ત્રણ વિસ્તાર વેરાવળ, પાટણ, ભીડિયા અને ત્યાં પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી સોમનાથ દાદાનું મંદિર, આ મોટો એરિયા છે અને તેને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે. ટોટલી ત્યાં 11 વોર્ડ છે અને 11 વોર્ડ છે ત્યારે નગરપાલિકા હોવાના કારણે ત્યાં પૂરતી લોકોને સુવિધા નથી મળતી, ગટરો ઉભરાય છે, સાફ સફાઈનો પણ અભાવ રહી છે. અને એ સિવાય એની વચ્ચોવચ્ચ એક ભાલપરા ગ્રામ પંચાયત આવેલી છે, એ ઓછામાં ઓછી 25,000ની વસ્તી ધરાવે છે અંદાજિત, અને અંદાજિત 15 કે 16 હજારનું મતદાન છે. એ આ નગરપાલિકાનો વચ્ચોવચ્ચ ગ્રામ્ય વિસ્તાર આવે છે તે તથા આજુબાજુના ગામડાઓને પણ સમાવેશ કરવામાં આવે. એ સિવાય એક ઓજી વિસ્તાર આવે છે કંસારાની કાદી, તે ગ્રામ પંચાયતમાં પણ નથી આવતું કે નગરપાલિકામાં પણ નથી આવતું, તો એને પણ સમાવેશ કરવામાં આવે. જો સોમનાથને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો, કારણ કે પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી છે, વિશ્વમાંથી લોકો દર્શન માટે આવતા હોય અને ઘણીવાર તો પરિસ્થિતિ એવી પણ થતી હોય કે મંદિરની પાછળનો ભાગ છે, મંદિરની બાજુનો ભાગ છે, તો ત્યાં ગટરો ઉભરાતી હોય. ઘણીવાર તો લોકોને દર્શન કરવા માટે ગટરવાળા પાણીમાંથી જવું પડતું હોય છે. એટલે મહાનગરપાલિકાનો જો દરજ્જો આપવામાં આવે તો સુવિધા વધી શકે, લોકોને વધારે સુવિધા મળી શકે અને સોમનાથ, વેરાવળ, પાટણ, ભીડિયા નગરપાલિકાને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો એનો વિકાસ પણ થઈ શકે. એટલે કાલે પોરબંદર અને એક બીજી નગરપાલિકાને મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવ્યું ત્યારે જ્યારે નાણાપ્રધાન હતા ત્યારે આમ પ્રશ્ન પણ મેં પૂછેલો કે અમે સોમનાથને પણ તેમાં મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે, તેમને પણ ખાતરી આપી.